થરાદ ચાર રસ્તા સર્કલ પર ગૌમાતા પ્રતિમાને કળશ સ્થાપના કરવામાં આવી. ગૌભક્તો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વાવ થરાદ જિલ્લાના થરાદ ચાર રસ્તા મુખ્ય સર્કલ ખાતે ગૌમાતા પ્રતિમા સ્થાપન પૂર્વે શુભ મુહૂર્તમાં કળશ સ્થાપનાનો ધાર્મિક કાર્યક્રમ ભક્તિભાવ સાથે યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન વિધિવત મંત્રોચ્ચાર, પૂજન વિધિ અને આરતી સાથે કળશ સ્થાપના કરવામાં આવી હતી. આ પ્રસંગે સંતો, મહંતો તેમજ ગૌશાળા પાંજરાપોળના સંચાલકો, ટ્રસ્ટીઓ તથા મોટી સંખ્યામાં ગૌપ્રેમી ગૌભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વક્તાઓએ ગૌમાતા રક્ષા, ગૌસેવા અને સનાતન સંસ્કૃતિના સંરક્ષણનું મહત્વ સમજાવ્યું હતું. થરાદ ચાર રસ્તા સર્કલ પર ગૌમાતાની ભવ્ય પ્રતિમા સ્થાપિત થવાથી વિસ્તારની ધાર્મિક અને સાંસ્કૃતિક ઓળખ વધુ મજબૂત બનશે તેવી લાગણી ગૌભક્તોએ વ્યક્ત કરી હતી. કાર્યક્રમ દરમિયાન વાવ થરાદ જિલ્લાના વિવિધ ગૌશાળા પાંજરાપોળના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા અને ગૌમાતા સંરક્ષણ માટે સરકાર તરફથી વધુ સહાય, સુવિધાઓ અને યોજનાઓ અમલમાં મૂકવાની માંગ ઉઠાવવામાં આવી હતી. સાથે જ વર્ષ બે હજાર બાવીસ બાદ રજિસ્ટર્ડ થયેલ ગૌશાળા પાંજરાપોળોને ગૌમાતા પોષણ યોજનાનો લાભ મળે તે માટે સંકલિત રજૂઆત કરવાની જરૂરિયાત પણ પર ભાર મુકાયો હતો. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ, ભક્તિભાવપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થયો હતો અને અંતે ગૌમાતા કલ્યાણ તથા સૌના મંગલની પ્રાર્થના કરવામાં આવી હતી.
જય ગોપાલ. આજે થરાદ નવો જિલ્લો બનતો આ જે સર્કલ હતું એ સર્કલનો ઘણા સમયથી વિચાર ચાલતો હતો અને ભિન્ન ભિન્ન વ્યક્તિઓ દ્વારા બધાનો વિચાર એવો હતો કે કોઈ પ્રતિમા અથવા કોઈ પણ સ્ટેચ્યુ લાગવું જોઈએ તો થરાદની શોભા થવી જોઈએ જે જિલ્લાને લઈને. એને લઈને અમે હમણાં થોડા જ સમય પહેલા આપણા માનનીય જનસેવક અને વિધાનસભાના સ્પીકર સાહેબ દ્વારા અમે એમને રજૂ રજૂઆત કરી કે જ્યારે આ આખો વિસ્તાર ગૌમય છે, આપ પણ એક ગૌ ભગત છો, કૃષિ પ્રેમી છો, ત્યારે અમે આવી તેનાથી આખા આ વિસ્તારની અંદર ગૌ ભક્તોનું, સનાતનીઓનું, સંતોનું ખૂબ ઉત્સાહ અને આજે એક દિવાળી જેવો માહોલ થયો છે. આજે જ્યારે આનો કળશ સ્થાપના કરવામાં આવી ત્યારે માનનીય કલેક્ટર સાહેબ, સંતો મહાત્માઓ, રાજકીય લોકો બધાએ આજે એની અંદર અઢારે આલમ અને બધા લોકો આજે હાજર રહ્યા અને આ કળશની સ્થાપના કરવામાં આવી. જ્યારે છવ્વીસમી જાન્યુઆરી જ્યારે આખો એ કાર્યક્રમ ગુજરાત લેવલનો છે, કેમ કે નવો જિલ્લો બન્યો, એની અંદર મુખ્યમંત્રી શ્રી હોય કે આપણા ઉપમુખ્યમંત્રી હોય, બધા જ્યારે પચીસ ને છવ્વીસ તારીખે ઓય રહેવાના છે, ત્યારે અમારી સૌ ગૌ ભક્તોની અને સનાતનીઓની એક ઈચ્છા છે કે ત્યારે અધ્યક્ષ સાહેબ પણ હોય છે, મુખ્યમંત્રી પણ હોય છે, ત્યારે એમના હાથથી આ ગૌ માતાની પ્રતિમાનું અવરણ થાય અને આખા ગુજરાતની અંદર અને એનો સંદેશ ભારતની અંદર જાય કે એક આ ભારત રાષ્ટ્ર છે એ ગૌ પ્રેમી છે, પક્ષી પ્રેમી છે અને સનાતની છે, એવા સંદેશ માટે કરી અને અમે આ પ્રયત્ન કર્યો હતો અને પ્રયત્ન દ્વારા આજે આરવા વિધિવત રીતે આજે એની કળશ સ્થાપના કરવામાં આવી છે. એની અંદર બધાય લોકો હાજર રહ્યા. ખાસ કરીને હું મીડિયા મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ કે આપે આ લગાતાર આને આગળ વધારતા રહ્યા વધારતા રહ્યા અને એને લીધે આજે ગૌ માતાનો આ કળશનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. જય ગૌ માતા, જય ગોપાલ.
અ, અ, જે સાંસદ અમારે ગૌ ગૌ રામભાઈ ભોરલ છે, ત્યાંને અ, કલેક્ટર સાહેબ એમના દ્વારા જે બધા ગૌ ભક્તો દ્વારા જે અહીં ગૌ માતાની પ્રતિમા મૂકવાનું ખાતામુહૂર્ત ત્યારે કર્યું છે, એટલે અમને આનંદ છે બધા ગૌ ભક્તોને. વાવ થરાદ જિલ્લો, આખો જિલ્લાનો, એક એક પૂરતું નહીં, આખા જિલ્લાનો વાવ થરાદ, સોયગામ, ભાભર બધા તાલુકા બધા અ, શંકરભાઈ ચૌધરીનો આભાર માની રહ્યા કે અમને એક ખરેખર આશા હતી બધાને કે ગૌ માતાનો અહીં પ્રતિમા બને અને અમે બધા એમ કહી શકીએ કે અમે અમે બનાસકાંઠામાં ઘણી બધી ગૌશાળા, ગૌ ભક્તો ઘણા બનાસકાંઠામાં, વાવ થરાદ જિલ્લા, પરંતુ અમે કહી શકીએ કે અમે પણ એક ગૌ ભક્ત છીએ, તો અમે અમારો એક પોસ્ટ કરી શકીએ કે તો અમે પણ અ, ગૌ માતાના અ, પ્રેમી છીએ અને અમારે ગૌ માતાની અમે સેવા કરીએ છીએ. એનું પ્રતિમા અમને શંકરભાઈ ચૌધરીએ આપ્યું છે, એમનો આભાર માનીએ.
શું નામ છે તમારું?
મારું નામ આરસી ચૌહાણ, વિકલાંગ ગૌશાળા પીકે ગુજરાત ગૌસેના પ્રમુખ, વાવ થરાદ જિલ્લો.
નામ દરજી મંજુલાબેન છે. અમારા જે વાવ જિલ્લા અ, થરાદ વાવ જિલ્લો બન્યો છે એ માટે અમને ખૂબ ખુશી છે. અને અમારા જે અ, સર્કલમાં, ચાર રસ્તા સર્કલમાં ગૌ માતાની જે મ- મૂર્તિનું કળશનું આજે સ્થાપન થઈ રહ્યું છે એ બદલ અમને ખૂબ ખૂબ ખુશી છે. અને અમારા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને કલેક્ટર સાહેબના હાથે આજે અમારે મૂર્તિની સ્થાપના થઈ રહી છે એ બદલ અમને આખા વાવ થરાદ જિલ્લાને અમને બહુ જ લાગણી છે ગૌ માતા તરફથી. અમારો થરાદ વા- વાવ જિલ્લો, અ, વાવ થરાદ જિલ્લો અમારો અ, ગૌ માતાનો બધા સૌ ભક્તો છે, એના માટે અમારે ખૂબ જ ગૌરવ અનુભવીએ છીએ.
આજનો કાર્યક્રમ છે ગૌ માતાની પ્રતિમા અહીંયા થરાદ ચાર રસ્તે મૂકવામાં આવશે અને બધાએ સૌ સર્વ ધર્મપ્રેમી, સૌ સંવિધાન ભક્ત અને બધા જીવદયા પ્રેમીઓ ખૂબ ખુશ છે કે આજે, અને અમે કહેવાય છે કે વાવ થરાદ એટલે જીવદયા પ્રેમીઓનું ગામ. તો જીવદયા પ્રેમીઓનું ગામ હતું એની ઓળખ એટલે આપણે થરાદ વાવ. તો આજે થરાદ વાવમાં બધા એક ગૌ માતાનો પ્રતિમા રાખશે, એની પાછળ એક દયાની પ્રેરણા જાગે છે, સૌમાં દયા પ્રગટે અને સૌને ખુશી થાય આવું જોઈને, એટલે બહુ આનંદ થાય છે. એના માટે આજ અમારે વાવ થરાદ જિલ્લામાં આમ કવિની ભાષામાં કહેવું હોય તો એમ કહેવાય કે આજ આનંદ, આજ આનંદ, આજ યુસરંગ, આને જોને આજ નેનો.
માને સખી સખી અમારે આંગણે જ રે એક જાણે કંચન બરસે મેઘ. આજ આનંદ, આજ ઉસરંગ, આજ નેનોમાં ને બધાય જીવદયા પ્રેમીઓમાં, અને આજ સખી તો જાણે અમારે આજ અમારે આંગણે આજે જાણે સોનારો મરસે મેં, એટલો વાવ થરાદ જિલ્લામાં આનંદ છે અને આજુબાજુ સમગ્ર ગુજરાતમાં, ભારતમાં આનંદ છે કે આજ ગૌ માતાની પ્રતિમા અહીંયા સ્થાપિત કરવામાં આવી છે અને જેણે મંજૂરી આપી છે એવા અધ્યક્ષ શ્રી અને શંકરભાઈ ચૌધરી સાહેબનો આભાર માનું છું. અને રામભાઈ રાજપૂતે ગૌ સાંસદ શ્રીએ ખૂબ મહેનત કરી છે, બાલકૃષ્ણ શાસ્ત્રીજીએ ખૂબ મહેનત કરી છે અને સંતો મહંતો વગેરે નામી અનામી સૌએ જેણે મહેનત કરી છે, ગૌ માનું પ્રતિમા લગાવ્યું છે. એનાથી ફરીવાર કહું છું, દયાની એક ભાવના પ્રગટે, સૌમાં દયા જન્મે, એક માનવતા જન્મે, બસ એની એક સારો સંદેશ આપવા માટે કર્યો છે. એની અમને ખૂબ ખુશી છે.
શું છે નામ તમારું, શું હોદ્દો છે?
મારું નામ મહેશભાઈ દવે, અબોલ સેવા મંડળ, જીવદયા પ્રેમી, જીવદયા સંગઠન, થરાદ.